ટકા લાયો કે પોટલી? એટલે આ પોટલી ટકા મેગોડું એ ના મળે તો બીલો કૂતરો ઘરનો નહીં, ઘાટનો એ નહીં. સાહેબ એડમિશન આપશો? હે દહમાં મેં પોત્રીસ ટકા, એટલે પોત્રીસ નહીં બેટા, પોત્રીસ અડત્રીસ ચાલીસ ટકાની વાત હું નથી કરતો, હું તમને સાઠ ટકાની ગેરંટી આપું છું. અને જે સાઠ ટકાવાળા વિદ્યાર્થીઓ છે ને એ તો પંચોતેર એંસી ટકા ઉપર જતા રહેશે. એટલે તમને હું કહું એ પ્રમાણે તમે કરો. અને સાઠ ટકા કરતા ઓછા માર્ક્સ આવે ને તો જ્યારે એવું આવો ને તો મારે જફો પકડવાનો. એ દાદા બાબા મારે અઠ્ઠાવન ટકા આયા, તમે કહેતા હતા ગપ્પો મારી જતા રહેતા, એવી મારી તમને ગેરંટી છે. કઈ છે ધ્યાન આપો. ક્લાસમાં જ્યારે ગુરુજી ભણાવતા હોય ત્યારે એક જ લક્ષ, ગુરુજીને પાટિયું, બીજું કંઈ ના દેખાવું જોઈએ. એને અધ્યયન કર્યું કહેવાય. એક ધ્યાનથી તમે ભણો, અભ્યાસ કરો, એને અધ્યયન કર્યું કહેવાય. જેટલા પાઠ ચાલી જાય એ બધા જ પાઠ એના દિવસે ચાર કે પાંચ ઘેર જઈને વાંચી જાઓ. એના દિવસે કેમ કહું છું બેટા કે તમને યાદ આવશે કે હાલ હું જે વાંચું છું એ જ મેં ક્લાસમાં શીખ્યા. અંદરથી એક ઉમળકો આવશે, એક આનંદ આવશે અને તમને યાદ રહી જશે અને વાંચન કર્યું કહેવાય. પછી પુસ્તક બંધ કરી દો અને યાદ કરો કે ક્લાસમાં આપણે શું શીખ્યા અને મેં હાલ શું વાંચ્યું. એક એક ફકરો, એક એક લીટી તમને યાદ આવશે અને મનન કર્યું કહેવાય. અને છેલ્લે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એના જવાબો જાતે સ્લેટમાં અથવા નોટમાં લખો. આ લખતા નથી ને એ મોટી મોકળ છે, મોટા મોટી આળસ છે બેટા. એક વખત લખો, દસ વખત વાંચો, બે સરખું યાદ રહે. તો તમારે એક વખત લખવું છે કે દસ વખત વાંચવું છે એ તમારે નક્કી કરવાનું છે. એટલે આ અધ્યયન ક્લાસમાં ધ્યાન આપીને ભણો, એક પાઠ ઘેર આવીને વાંચી જાઓ, વાંચન વાંચ્યા પછી પુસ્તકને બંધ કરી દો અને યાદ કરો કે મેં શું વાંચ્યું ને ક્લાસમાં શું શીખ્યા, એને મનન અને સ્વાધ્યાયના પ્રશ્નના જવાબ લખો એને લેખન. આમ અધ્યયન, વાંચન, મનન અને લેખન ચાર પ્રક્રિયાઓ એકી સાથે તમે કરો એક જ દિવસે, તો તમને સાઠ ટકાથી ઓછા માર્ક્સ આવે એની જવાબદારી મારી રહેશે, એવી હું તમને ગેરંટી આપું છું. માનો કે આ બધું કર્યું બેટા, છતાં યાદ નથી રહેતું, તો ગભરાઈ નહીં જવાનું, લ્યા ડરી નહીં જવાનું. જો ડર ગયા વો હા એ ખબર. અને પાછા ઘણા ઠોઠિયા હોય ને મારા બેટા, એ તો નવરા બેઠા બેઠા શાયરીઓ ઠપકારતા હોય. અરે ઠોઠિયું હિન્દીના પેપરમાં કોઈ ના આવડ્યું તે લખ્યું વી પચીસ માર્ક્સનું, અને પછી એક શાયરી ઠપકારી. કઈ શાયરી ઠપકારી હોભળવી? શાયરી કહું? હા શાયરી કહો. એને લખ્યું, એ પરીક્ષક सैकड़ों विद्यार्थियों के भविष्य तेरे हाथ है, ए परीक्षक सैकड़ों विद्यार्थियों के भविष्य तेरे हाथ है, एक को पास कर दे तो क्या बड़ी बात है.
હવે આ ઠોઠિયાને પાસ કરાય, પણ સાહેબે ભાવનાબેન જોની સાહેબ જેમ હોશિયાર હતા, બધાના માર્ક્સ કીધા, એના ના કીધા. એટલે કે સાહેબ મારો રોલ નંબર જતો રહ્યો, બાર માર્ક્સ તો કહો. કે તું હેઠું બેસ, તને છેલ્લે કહેવાના. પછી છેલ્લે ભાઈને ઊભા કર્યા કે ભાઈ આ શાયરી તમે ઠપકારીશ? એટલે ભાઈ શરમાણે ઊંધું કાલ્યું, પણ સાહેબે શાયરીમાં જવાબ આપ્યો હતો. જોની સાહેબની શાયરી આવડો? સાહેબની શાયરી વાપરવી હે? હા, સાહેબની શાયરી વાપરવી. સાહેબે લખ્યું હતું, હે વિદ્યાર્થી સૈકડો પુસ્તક તેરે પાસ હૈ, હે વિદ્યાર્થી સૈકડો પુસ્તક તેરે પાસ હૈ, એક કો પઢ લે તો ક્યા બડી બાત હૈ. તમે બેટા શાયરી લખો ને, ખોટું નથી, લખો, પણ ડીપમાં જાઓ. તમે સારા શાયર બની શકો છો, નામ કમાઈ શકો, ઇજ્જત કમાઈ શકો, પૈસા કમાઈ શકો, પણ ખાલી રમતરોડીઓ કરવા માટે નહીં. તમે સાહેબને કહો, અહીંયા પેલો છોકરો ઢોલ વગાડે છે, બહુ સરસ વગાડે, નાઈ તો જેવો બહુ મસ્ત સ્માર્ટ છોકરો, એ મસ્ત ઢોલ વગાડે છે. પેલી એક છોકરી ગાય છે આપણે, એ બી સારું ગાય છે. એટલે તમે સારા ગાયક બની શકો છો, થોડી પ્રેક્ટિસ કરો તો સારા તબલચી બની શકો છો. અને પેલો તબલચી હમણાં મરી ગયો, ઉસ્તાદ મરી ગયો, જાકીર જાકીર હુસેન, એમની જગ્યા પડી, થઈ જા તૈયાર. તો મારો કહેવાનો મતલબ બેટા, ભણવું એકલું જરૂરી નથી, ઘણી બધી જગ્યાઓ છે. ચિત્રકાર થઈ શકો, સંગીતકાર થઈ શકો, લેખક થઈ શકો, કવિ થઈ શકો, ગાયક થઈ શકો, હમ શિલ્પકાર થઈ શકો. એટલે તમે એક વિદ્યાર્થીની વાત કરું, છઠ્ઠા ધોરણમાં મેડમ એને ઉઠાડી મૂક્યો. એની મમ્મીને કહ્યું, તમારે બચ્ચે કો ઘર પે રખો, વો ખુદ તો ધ્યાન નહીં દેતા, દૂસરો કા ધ્યાન ડાયવર્ટ કરતા હૈ. એની મમ્મી કે મેડમ તુમ કુછ ભી બોલો, મેરા બેટા બડા હોકે મહાન બનેગા. અને એ છોકરો પોતાના રૂમમાં છઠ્ઠામાંથી એને કાઢી મૂક્યો. છઠ્ઠું પાસ નહોતું કર્યું એને, પાંચમામાંથી છઠ્ઠામાં આવેલો. પોતાના રૂમની અંદર કેમિકલ ઉથલ પાથલ કરતો હતો, પ્રયોગો પ્રયોગો પ્રયોગો. પૈસા ખૂટે તો શું કરતો? પેપર વેચવા જતો, મજૂરી કરતો અને પૈસા લાવી કેમિકલ અને વિજ્ઞાનના સાધનો લાવતો હતો. એને એક હજાર ને તોતેર શોધો કરી. કેટલી? એક હજાર ને તોતેર. છઠ્ઠું પાસ. અવાજની, બલ્બની, પંખાની, લાઇટની ગણી ના શકાય એટલી બધી. મહાન વૈજ્ઞાનિક બની ગયો. કોણ હતો છોકરો?
થોમસ આલ્વા એડિસન હતો, ભણવામાં બિલકુલ ઠોઠિયું. તમે તારે જમી પે પિક્ચર જોયું કે નહીં? હે, એમાં પેલો ઈશાન દોતી, હે, ઠોઠિયું બિલકુલ ભણવામાં. પપ્પા મારે, મમ્મી મારે, શિક્ષકો મારે, બધા મારે, કોઈ ના મિત્ર જ ના થાય, એકલું એકલું ફર્યા જતું હતું. પણ એક નવા આચાર્ય આયા, એને જોયું, એની નોટબુકો ચિત્રથી ભરેલી હતી કે આ છોકરો ભણવામાં ભલે વીક છે પણ સારો ચિત્રકાર થાય એવો છે. અને ઓલ ઇન્ડિયા લેવલની પરીક્ષા લેવાઈ, એમાં એને બેસાડ્યો હરીફમાં, તો લાખો રૂપિયા એને ઇનામ મળ્યું. એટલે મમ્મી પપ્પાને બોલાયા, એમનું સન્માન કર્યું કે તમે અમને આવો હીરો આપ્યો છે દેશને. ત્યારે એના મમ્મી પપ્પા રડી પડ્યા, છોકરાની માફી માગી કે બેટા અમે તને બહુ અપમાનિત કર્યો, તારી સાથે ધોળધપાટ કરી, ગાળાગાળી કરી, પણ આ તમારા સાહેબનો પણ આભાર માનું છું કે તારી શક્તિને બહાર લાયા. એટલે ચિત્ર એ શિક્ષણનો ભાગ છે એ મને ખબર નહોતી. એનો બાપ માફી માગે છે. એટલે ભણવું એટલું જરૂરી નથી બેટા. હોશિયાર વિદ્યાર્થી કરતો પણ જો તમારે આગળ નીકળી જવું હોય તો વિનય, વિવેક, ચારિત્ર, નિષ્ઠા, ઈમાનદારી અને નિર્વ્યસની રહેજો બેટા, તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં આવે એ હું તમને ખાતરીપૂર્વક કહું છું. પણ જો આ બી ગુમાયું અને ભણવામાં બી વેઠ, તો તમે જંગલીની માફક, જાનવરની માફક રખડીને તમારું જીવન પૂરી પૂરું કરશો. બીજી પદ્ધતિ યાદ રાખો બેટા, જાન્યુઆરી પીનારા કલર છે. બધા કલરના નામ આપણે ગોખીએ છીએ. January, February, March, April, May, મહિનાના દિવસ કોઈ દિવસ ગોખે આપણે?
વીસ મિનિટનો થાય એટલે બંધ.
હે, ખાડો ટેકડો, ખાડો ટેકડો, ત્રીસ એકત્રીસ, ત્રીસ એકત્રીસ આપણે કરીએ છીએ. એમ આ ગતકડું છે. ઓગસ્ટ મહિનાના દિવસ કેટલા ખબર નથી, પણ તમે શું કરવાના? અહીંયા આવવાના અને પછી કહેવાના કે એકત્રીસ થાય. મને બી ખબર નથી, પણ જેને શોધ્યું એને આ એક ગતકડું જ છે, પણ કેટલું ઉપયોગી છે. અમે ભણતા હતા એટલે મહેસાણા અને પાટણ જિલ્લો એક જ હતો, એના અગિયાર તાલુકા હતા. એ તાલુકાના નામ કઈ રીતે યાદ રાખવા? તો અમારા સાહેબે અમને ગતકડું આપેલું, એક પંક્તિ આપેલી, કવિ કવિ ચાપા હાસમ શીખે, કવિ કવિ ચાપા હાસમ શીખે. પહેલા કવિનો ક કડી વી વિજાપુર, બીજા કવિનો ક કલોલ વી વિસનગર. કવિ કવિ ચાપા ચાણસ્મા પાટણ, હાસમ હારીજ સમી મહેસાણા, શીખે સિદ્ધપુર ખેરાલુ. તો યાદ રહી જાય કે ના રહી જાય? કવિ કવિ ચાપા હાસમ શીખે. આજે એકોતેર બોતેર વર્ષે અમને યાદ છે, પણ આવા ગતકડો તમે શોધી કાઢો તો તમને ભાર વગરનું ભણતર લાગશે અને યાદ રહી જશે, ગોખવું નહીં પડે. એવી જ રીતે લંબાઈ માટે એક કિલોમીટરના મીટર હજાર થાય, પણ સેન્ટીમીટર કેટલા થાય તો તમે માથું ફોડો.
અરે બીએડમાં શિક્ષકોને પૂછીશું તો બી એમને ખબર નથી હોતી. કેમ? કે એમની પાસે સૂત્ર નથી. અમારી પાસે સૂત્ર છે. એનું સૂત્ર છે મિલી સેન્ટી ડેસીમીટર ડેકા હેક્ટો કિલોમીટર. આ એનું સૂત્ર છે. Millimetre, centimetre, decimetre, metre, decametre, hectometre અને કિલોમીટર. એક કિલોમીટરના મીટર હજાર થાય. જો એક એકડો કરો અને એક એક મીંડું ચડાવતા જાઓ તો ખબર પડે કે એક લાખ સેન્ટીમીટર થાય. મિલીમીટર બીજું મીંડું ચડાવો તો ખબર પડે કે દસ લાખ મિલીમીટર થાય. આ લંબાઈનું સૂત્ર છે. વજન માટે સિંગ મિલી સેન્ટી ડેસીગ્રામ ડેકા હેક્ટો કિલોગ્રામ. એક કિલોમીટરના એક કિલોગ્રામના ગ્રામ હજાર થાય તો મિલીગ્રામ તો દસ લાખ મિલીગ્રામ થાય. આ વજન માટેનું સૂત્ર છે. પેલું લંબાઈ માટેનું સૂત્ર છે. તો આવું તમે સૂત્રો યાદ રાખો, ગતકડો યાદ રાખો તો તમને મજા આવશે. દાખલા તરીકે તમે હૃદયનો પાઠ ભણી ગયા. શુદ્ધ લો કયા કર્ણકમાં ઠલવાય, અશુદ્ધ લો કયા કર્ણકમાં ઠલવાય? કર્ણકો બે જ હોય, ડાબું ને જમણું, બે જ કર્ણક હોય ને ભાઈ. કોઈ ત્રણ વાળો નહીં બેઠો ને? હા, પાછા લોચો ના મારો. એટલે શુદ્ધ લો કયા કર્ણકમાં ઠલવાય તો તમે વિચારે ચડી જાઓ. તો આ આ પણ કદી વિચારે ના ચડવું પડે એના માટે શુદ્ધ બે અક્ષર છે, ડાબુ બે અક્ષર છે, એટલે શુદ્ધ લો ડાબા કર્ણકમાં ઠલવાય. અશુદ્ધ ત્રણ અક્ષર છે, જમણું ત્રણ અક્ષર છે, એટલે અશુદ્ધ લો જમણા કર્ણકમાં ઠલવાય. કોઈ યાદ રહી જાય કે ના રહી જાય? ત્રિદલ વાલ ક્યાં આવે, દ્વિદલ વાલ ક્યાં આવે? તો જમણું કર્ણક, જમણું ક્ષેપક, જમણું જમણું ત્રણ અક્ષર છે, ત્રિ એટલે ત્રણ, એની વચ્ચે ત્રિદલ વાલ આવે. ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક, ડાબુ ડાબુ બે અક્ષર છે, દ્વિ એટલે બે, એની વચ્ચે દ્વિદલ વાલ આવે. કોઈ યાદ રહી જાય કે ના રહી જાય? હમ કર્ણકોનો દિવાલ મજબૂત અને ભારે કે ક્ષેપકોની? તો કર્ણકનો ક લખવો ભારે પડે કે ક્ષેપકનો ક્ષ? તો ક્ષ, તો ક્ષેપકોનો દિવાલ ભારે અને મજબૂત છે. આ યાદ રાખવાનું છે. ઉચ્ચારણ તમે શીખી ગયા, પેલા પ્રકારનું કયું, બીજા પ્રકારનું કયું, ત્રીજા પ્રકારનું કયું. અત્યારે તમને પૂછે તો કોઈનું ખ્યાલ જ ના આવે. પણ આવજો, આ વ જો, આપણે ન મહેમાનને કહીએ આવજો, તો પહેલો અક્ષર છે આ, આધાર વચ્ચે છે, પહેલા પ્રકારનું ઉચ્ચારણ. બીજો અક્ષર છે વ, વજન ભાર, ભાર બિંદુ વચ્ચે છે, એ બીજા પ્રકારનું ઉચ્ચારણ. ને જો એટલે જોર કરવું, પ્રયત્ન બળ વચ્ચે છે, એ ત્રીજા પ્રકારનું ઉચ્ચારણ. કોઈ યાદ રહી જાય કે ના રહી જાય? સાધનોમાં સા સુ ચી, સાણસી, સુડી અને ચીપિયો. સા સુ ચી, સાણસીમાં આધાર વચ્ચે છે, ભાર પેલા પ્રકારનું, સુડીમાં ભાર વચ્ચે છે, બીજા પ્રકારનું, ચીપિયો વચ્ચેથી પકડીએ છીએ, પ્રયત્ન પણ વચ્ચેથી કરીએ છીએ, ત્રીજા પ્રકારનું સાધન છે. આ યાદ રાખવા માટેના ગતકડાઓ છે. સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કેટલું ખબર નથી, પણ સૂર્યના કિરણો પૃથ્વી પર આવતા કેટલો સમય લાગે? આઠ મિનિટ ને વીસ સેકન્ડ બેટા, પાંચસો સેકન્ડ થાય. હવે પ્રકાશ વર્ષમાં તમે ભણી ગયા, એક સેકન્ડમાં પ્રકાશ કેટલા કિલોમીટરની ગતિ કરે, કેટલા લાખ કિલોમીટર ગતિ કરે?
ત્રણ લાખ કિલોમીટર ગતિ કરે પ્રકાશ એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટરની ગતિ કરે તો ત્રણ લાખ ગુણ્યા પાંચસો કરો, પંદર કરોડ આવે. સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર પંદર કરોડ કિલોમીટર છે. પૃથ્વીનો પરિઘ કેટલા કિલોમીટર ખબર નથી, પણ ત્રણસો સાઠ રેખાંશ આવે આપણને ખબર હોવી જોઈએ. બે રેખાંશ વચ્ચેનું અંતર વિષુવવૃત્ત ઉપર પેરેલલ નથી, સમાંતર નથી, એટલે વિષુવવૃત્ત ઉપર એનું માપ છે એકસો અગિયાર પોઈન્ટ અગિયાર કિલોમીટર. ગુણ્યા ત્રણસો સાઠ કરો, ઓગણચાલીસ હજાર નવસો ને નવ્વાણું આવશે. ચાલીસ હજાર કિલોમીટર પૃથ્વીનો પરિઘ છે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી ખબર નથી, પણ ભારત સાડી આઠ અંશ ઉત્તર અક્ષાંશ અને સાડી સાડત્રીસ અંશ ઉત્તર અક્ષાંશની વચ્ચે આવેલો છે, એટલે ઓગણત્રીસ અક્ષાંશ થાય. બે અક્ષાંશ વચ્ચેનું અંતર એકસો અગિયાર પોઈન્ટ અગિયાર ગુણ્યા ઓગણત્રીસ કરો, ત્રણ હજાર બસો ને બાવીસ આવશે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ ત્રણ હજાર બસો ને બાવીસ કિલોમીટરની છે. આ યાદ રાખવા માટેના સૂત્રો, સિદ્ધાંતો અને ગતકડાઓ જે કહીએ છીએ ને એ આ છે. તમને કદી યાદ રાખવા માટે ગોખવું નહીં પડે, તમને ભાર વગરનું ભણતર લાગશે. હવે વર્ગ કાઢવો છે, વૈદિક ગણિત ઉપર નજર કરીએ. ચાર એક હજાર એકસો ને અગિયાર ગુણ્યા એક હજાર એકસો ને અગિયાર, ચાર એકડા છે તો એક બે ત્રણ ચાર ત્રણ બે એક. એકસો અગિયારનો વર્ગ કાઢવો હોય તો ત્રણ એકડા છે તો એક બે ત્રણ બે એક. અગિયારનો વર્ગ કાઢવો હોય તો બે એકડા છે, એક બે એક, એકસો ને એકવીસ એનો વર્ગ આવશે. તો આ પ્રમાણે વર્ગ કાઢી શકાય. સરવાળા કરવા છે તમારે એકી સંખ્યાના માનો કે ક્રમશઃ, તો વચ્ચેના અંકને જે તે સંખ્યા વડે ગુણાકાર કરવાથી એના સરવાળા આપણને મળી જશે. માનો કે નવનો સરવાળો કરવો છે તો વચ્ચેના અંકને નવ વડે ગુણો, અગિયારનો કરવો છે તો વચ્ચેના અંકને અગિયાર વડે ગુણો, તેરનો કરવો છે તો તેર વડે. દાખલા તરીકે આપણે નવનો સરવાળો કરીએ અને શરૂઆત બેથી કરીએ. બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા સાત વત્તા આઠ વત્તા નવ વત્તા દસ, નવ આંકડા થઈ ગયા તો એનો સરવાળો ચોપન થાય. કે પછી પાંચથી શરૂ કરો તો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર, નવ આંકડા થઈ ગયા તો એનો સરવાળો એક્યાસી થાય. ગપ્પા નહીં મારતો તમને એમ કે કોણ ગણવા બે વરું દાદા ઠોકારે રાખે છે, પણ ગણી બતાવું તમને. બેથી શરૂઆત કરી, બે ત્રણ ચાર પાંચ અને છ વચ્ચેનો અંક છ આવ્યો. નવનો સરવાળો કરવો તો મેં તમને નવી સંખ્યા ચોપન કીધા, પણ અગિયારનો કરવો હોય તો એક અંક આગળ જ્યાં સાત આવે તો અગિયાર સિત્તો સિત્તોતેર થાય. એ રીતે પાંચ છ સાત આઠ અને નવ વચ્ચેનો અંક નવ આવ્યો. મેં તમને નવનો સરવાળો કરો એટલે નવે નવે એક્યાસી કીધા, પણ અગિયારનો સરવાળો કરવો હોય તો નવની જગ્યાએ દસ આવે અને અગિયારે ગુણાકાર કરવો પડે, અગિયાર દાન એકસો ને દસ થાય. બેકી સંખ્યા આવે તો શું કરવાનું? પ્રથમ અંક છેલ્લો અંક એ બંનેનો સરવાળો અથવા વચ્ચેના બે અંકનો સરવાળો ભાગ્યા બે ગુણ્યા તે સંખ્યા. માનો કે એકથી દસનો સરવાળો પંચાવન થાય, ખબર તો છે ને, એકથી દસનો સરવાળો પંચાવન થાય તો પહેલો અંક એક, છેલ્લો દસ, દસ વત્તા એક બરાબર અગિયાર, વચ્ચેના બે અંક પાંચ અને છ, છ વત્તા પાંચ બરાબર અગિયાર ભાગ્યા બે સાડા પાંચ ગુણ્યા તે સંખ્યા, એટલે કે સાડા પાંચ ગુણ્યા દસ બરાબર પંચાવન થાય. તો આ બેકી સંખ્યાનો સરવાળો તમે આ રીતે કરી શકો છો, એકી સંખ્યાનો સરવાળો તમે આ કરી શકો છો. આ વૈદિક ગણિતના કેટલાક દાખલાઓ છે. મારી જોડે તમે પાંચ અંકનો એક સંખ્યા લખો, નીચે પહેલાથી હું જવાબ લખી કાઢું, પછી બીજી રકમ તમારે લખવાની, ત્રીજી મારે લખવાની, ચોથી તમારે લખવાની, પાંચમી મારે લખવાની, અને પાંચે પાંચનો સરવાળો તમે મારો અને છેલ્લે મેં જવાબ લખ્યો હોય એ જવાબ આવી જાય. સાહેબ ગણિતના શિક્ષક છે, મેં એમને કીધું હતું, મેં બતાવ્યું હતું, સાહેબ મને કે આ કઈ રીતે તમે કરો છો? પછી મેં એમને સમજણ પાડી કે આ રીતે, પણ એનો ટાઈમ નથી. આપણે બીએડની કોલેજમાં હું જાઉં તો આ પ્રશ્નનો હું જવાબ પાટિયામાં લખીને બતાવું છું, તો એ તમે કરી શકો છો.